સહકારી મંડળી.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પીપળવા ગામે સહકારી મંડળીએ હોબાળો થયો. સહકારી મંડળીના ખેડૂત સભાસદોએ રાત્રિ દરમિયાન હોબાળો કર્યો હતો.
પીપળવા સહકારી મંડળી.
સહકારી મંડળીમાં ખેડૂત સભાસદોની જાણ બહાર કમિટી રચાઈ જતા હોબાળો સર્જાયો હતો. ત્યારે સહકારી મંડળીના પ્રમુખ ઉપપ્રમુખની ખેડૂત સભાસદોને જાણ કર્યા વગર નિમણૂક કરાઈ હોવાના આક્ષેપો ખેડૂત સભાસદ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે રાત્રે 8 વાગે ખેડૂત સભાસદોએ પ્રમુખને ફોન કરીને મંડળીએ બોલાવતા ન આવ્યા હોવાનો આરોપ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે ખેડૂત સભાસદોએ પ્રમુખને ફોનમાં ઉડાવ જવાબ આપ્યો હોવાનો પણ ખેડૂત સભાસદોનો આક્ષેપ કરાયો હતો. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂત સભાસદોએ મંડળીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે પીપળવા ગામ અને અકાળા ગામના મળીને કુલ 520 જેટલા ખેડૂતો સભાસદો છે.
માટે હું કોમ ભેગા થયા છો બધા ગામ લોકો?
અમે ગામ લોકો ભેગા થયા છે કે પીપળવા સહકારી મંડળીની ચૂંટણી થઈ ગઈ, એ ગામને જાણ નહોતું, એટલે અમે અત્યારે ભેગા થયા છે. અને અમારે ચૂંટણીનો વિરોધ છે કે ભાઈ અમને કીધા વગરની કરી નાખી તો અમારે પાછી કરાવવાની થાય છે. અમે જેતપુર અરે સહકારી મંડળીના પ્રમુખને ફોન કર્યો તો એ લોકોએ એવો જવાબ આપ્યો કે અત્યારે સહકારી મંડળી ન ખુલે અને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જે કરવું હોય ત્યાં કરી લ્યો.
ભેગું થવાનું કારણ ગામ લોકો ભેગા થયા છે કે આપણે અહીંયા સહકારી પીપળવા દૂધ સેવા સહકારી મંડળીની ચૂંટણી ગત પાંચમા મહિનામાં ટર્મ પૂરી થતાં જે ચૂંટણી થઈ એ ચૂંટણી બાબતની કોઈ ગામ લોકોને જાણ નથી ને અહીંયા આજે સાધારણ સભા ગઈ એટલે બધાને ખબર પડી કે આપણી ચૂંટણી વહી ગઈ છે. એટલે એના વિરોધમાં અહીંયા બધા ભેગા થયા છે કે ભાઈ ચૂંટણી કરી તો ગામને કેમ કોઈને જાણ નથી અને ચૂંટણી કયા સંદર્ભમાં અને કઈ રીતે આયોજવામાં આવી એનો ખુલાસો માગવા માટે અહીંયા નક્કી કરવા અને પૂછતાછ માટે ભેગા થયા છે.
તો અત્યારે તમે ભેગા થયા છો તો તમે અત્યારે સહકારી મંડળીના પ્રમુખને ફોન કર્યો, જાણ કરી કે અમે ભેગા થયા છીએ, તો તમને શું જવાબ મળ્યો?
હવે એને સભાસદે એકે ફોન કર્યો કુમનભાઈ કરીને, એટલે એ એવું કહે છે કે ભાઈ અત્યારે મંડળીનો દરવાજો ખુલે નહીં.
હા હા
આ સભાસદો એવું કહે છે કે ભાઈ દરવાજો ખુલે આ ગેટ તો ગ્રાઉન્ડમાં બેસીએ આપણે એને ચર્ચા કરીએ.
હા હા, બરોબર છે.
એ માગણી માટે એને આજે 5 વાગે નવનિયુક્ત થયેલા વિજયભાઈ અકાળાના છે જે પ્રમુખ થયા છે હાલમાં, 2 કલાક પહેલાં 3 કલાક પહેલાં એની નિયુક્તિ થઈ અને અત્યારે ફોનમાં એ એવું કહે છે કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જે કાયદેસર થતું હોય કરો, અત્યારે દરવાજો ખુલે નહીં. તો પીપળવા ગામની મંડળી, પીપળવા ગામના લોકો જો એના માટે દરવાજો ન ખુલતો હોય તો અહીંયા આયોજન કરવા કે અહીંયા આ વ્યવસ્થાને વાપરવા બીજા કોણ કે બહારથી લાવવાના?
હા હા, એટલે ચૂંટણીનો
અને ચૂંટણી બાબતે જે ગેરરીતિ છે, જાણકારી વગર ભલે એને જે કાંઈ નિયમાનુસાર એને જે નક્કી કરીને કર્યું હોય, પણ ગામને કોઈને ખબર નથી, એટલે આ લોકો ભેગા થયા છે.
ગેરરીતિ આચરી છે એના માટે ચૂંટણીમાં ગેરરીતિ આચરી છે.
ગેરરીતિની તો આપણને કેમ ખબર પડે?
હા, તો ગેરરીતિ જાય છે ને, ગામને ખબર ન હોય તો ગેરરીતિ જાય.
ગામને ખબર નથી એટલે એ ગેરરીતિ.
તો ચૂંટણી પહેલા તમને કઈ નોટિસો પાઠવી હતી સભાસદોને?
હવે એ રજિસ્ટરમાંથી નોટિસો ચૂંટણી બાબતની કોઈને કોઈને આપેલી નથી, પણ એક સભાસદે
બરોબર બરોબર, વ્યક્તિ દીઠ કોઈને નથી દીધેલી એવું ને?
નહીં, વ્યક્તિ દીઠ કોઈને દીધેલ નથી, પણ એક સભાસદે અરજી કરી હતી રજિસ્ટરે રાજકોટ, બરોબર.
બરોબર.
રજિસ્ટરમાંથી નોટિસ બે જગ્યાએ આવી હતી, સભાસદને આવી હતી અને ત્યાં પણ ગઈ છે મંડળીની ઓફિસે, કે આ બાબતની ચૂંટણી બાબતની જાણ બે જગ્યાએ, ત્રણ જગ્યાએ પરિપત્ર ચોંટાડવો અને એના વોટ્સઅપ નંબરમાં એને જાણ કરવી, એવો લેટર આવેલો હતો, પણ એ બાબતની પણ જાણ કરેલી નથી.
અમને.